RAJKOT ના ધોરાજીમાં મગફળી ખરીદી કેન્દ્ર પર કોન્ટ્રાક્ટરની દાદાગીરીનો ગંભીર મામલો સામે આવ્યો છે. મગફળી તોલાઈ ગયા બાદ બારદાનમાંથી કોન્ટ્રાક્ટરના મજૂર દ્વારા મગફળી કાઢી લેવાઈ રહી હતી. આ બાબતે મહિલા મજૂરે ના પાડતા મામલો બિચક્યો હતો, જેથી માથાકૂટ થઈ હતી. પીડિત મહિલાઓનો આક્ષેપ છે કે જૂનાગઢના કોન્ટ્રાક્ટર તુષારભાઈએ જાહેરમાં બેભત્સ ગાળો આપી પજવણી કરી હતી. તમારાથી થાય તે કરી લો, હું કોઈથી બીતો નથી એવી ધમકી પણ આપી હતી. સમગ્ર મામલે પીડિત મહિલા શિલ્પાબેન માંડવિયાએ ધોરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઘટનાની ગંભીરતા જોતા 112ની પોલીસ ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી અને આરોપીને પોલીસ સ્ટેશન લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે.
મારું નામ શિલ્પાબેન પ્રકાશભાઈ માંડવિયા.
બેન, આજે મગફળી કેન્દ્ર ઉપર જે માથાકૂટ થઈ, શેની થઈ છે, બબાલ થઈ?
એ માથાકૂટ સાહેબ એ હિસાબે થઈ હતી કે એના મજૂર યુપીના મજૂર હતા અને એ માલ એકાબીજા કાઢતા હતા. મારા મમ્મીને અમે જોઈ ગયા બે ત્રણ બાયું, તો મારા મમ્મીએ કીધું કે અમને દૈણામાંથી ઊભા કરી દીધા, એટલે ઊભા કરી દીધા. એટલે વિડીયો બધા મારી પાસે પ્રૂફ છે. અને મને જેમ કે એ ભાઈ જે કેન્દ્રવાળો આપણે કોન્ટ્રાક્ટર છે, એ કોન્ટ્રાક્ટરે જેમ મારા મમ્મીને એને ગાયરું બોલ્યા કે તારે જી તોડવું હોય તોડી લે ને તારે ધોરાજીવાળાને જેને તારે તેડાવવા હોય એને તેડાવી લે, મને કોઈની બીક લાગતી નથી.
કોન્ટ્રાક્ટર.
એવી રીતના અમને હેરાન કરે છે અને અમને મજૂર માણસને અમને કામ કરવા નથી દેતા. દૈણા હોય તો દૈણામાંથી અમને ઊભા સાહેબ કરી નાખે છે.
આજે શું કર્યું તમે પોલીસ સ્ટેશને?
આજે પોલીસ સ્ટેશને મેં ફરિયાદ નોંધાવી.
કોણ છે એ કોન્ટ્રાક્ટર, ક્યાંનો છે?
કોન્ટ્રાક્ટર જુનાગઢનો છે.
બીજા શબ્દ બીજું શું?
અપશબ્દમાં તો એ જ ગાયરું બોલે છે કે તમારે જે તોડવું હોય તો લેજો, હું કોઈથી બીતો નથી. તો એને બીતો નથી તો એનો નિર્ણય હું લેવાનો સાહેબ?
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.